ગુજરાત રાજ્ય સરકારના મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકી દ્વારા આયોજિત ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો.
ડબલ પાછળ હોય ને ભાઈ. એ મોટા ભાઈ છે. ભાઈ ને.
આગળ બાર મારી પાસે લઈ લે જામ.
ના ભાઈ ના, તારો બાપ છે ને.
વિશેષમાં હવે કાંઈ નહીં કહેતા આપણા સંચાલક શ્રીને વિનંતી કરું કે સ્ટેજ સંભાળે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
સોલંકી તથા મારા સાથી મહામંત્રી ભરતભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ મૂળજીભાઈ તથા
શબ્દોથી સ્વાગત કરવા માટે ભાવનગર જિલ્લાના ભાજપના મહામંત્રી શ્રી રાજેશભાઈ ફાળકીને વાતને આપ સૌ ઝીલજો. કવિ લખે છે કે પંખીઓ કહે છે કે ગગન બદલાઈ ગયું છે, કિસ્સો પાડી પાડીને કહે છે કે સંબંધો તો એના એ જ છે, માત્ર વિક્રમ સંવતનું વર્ષ બદલાય.
એને દીર્ઘ આયુષ્ય આપે અને હજી પણ વર્ષો સુધી સારી રીતે આ પ્રજાની જનતાની સેવા કરી શકે.
શ્રી અભયસિંહજી ચૌહાણ સાહેબ, તેમનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરું શ્રી રાજુભાઈ બાબરિયાને કે આપ શ્રી આપના વરદહસ્તે માનનીય અભયસિંહજી ચૌહાણ સાહેબનું અભિવાદન સન્માન કરશો. મહામંત્રી જિલ્લા ભાજપા શ્રી રાજેશભાઈ ફાળકીને આપ માનનીય આરસી મકવાણા સાહેબનું આજના અવસરે પુષ્પગુચ્છથી અભિવાદન કરશો. જોરદાર તાલીઓથી આપણે સૌ આ
પરિણામ આવે છે. મિત્રો, કાર્યકર્તા સાથે તો એનો સારો સુમેળ છે, વ્યવહાર છે, પણ પ્રેસના મિત્રો હોય અને ભારતભરના રાજકારણની વાત કરું છું કે કદાચ આ દેશમાં એક આપણા આગળ એવો નેતા છે કે જેણે ચૂંટણીમાં પણ એ મતદારો આગળ ફોન પણ કરે નહીં. પોઝિટિવિટી જીવનની એવી છે કે તમે પોઝિટિવ લોન વિચાર સાથે કોઈ કામ લઈને જાઓ.
મને ગુજરાતી સાહિત્યના કવિની એક પંક્તિ આપ સૌની વચ્ચે વહેંચવાનું મન થાય, બરાબર કાન સૈન થઈને આ વાતને આપ સૌ ઝીલજો. કવિ લખે છે કે કરશો શ્રી રાજુભાઈ બાબરિયા.
આજના અવસરે આપણા સૌની વચ્ચે
જ્યારથી પ્રધાનમંત્રી તરીકેનું સુકાન સંભાળ્યું ત્યારથી દેશનો એક સામાન્ય માણસ.
સ્વાગત કરું છું. અસ્તુ.
આભાર માનનીય રાજેશભાઈ ફાળકી મહેમાનોના આ શાબ્દિક સ્વાગત માટે. ગડગડાટ સાથે આપણે સૌ આ અભિવાદનને વધાવી લઈશું. આભાર માનનીય રાજેશભાઈ ફાળકી મહેમાનોના આ શાબ્દિક સ્વાગત માટે. દોસ્તો, આભાર આપ સર્વે મહાનુભાવોનો. ફરીથી એકવાર મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી કરું. 103 ભાવનગર આપણે સૌ આ અભિવાદનને વધાવી લઈશું
વંદે વંદે. તમારો ટાઈમ.
માટે વિનંતી કરું. 103 ભાવનગર ગ્રામ્ય વિધાનસભા બેઠકના આ નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભમાં આપણા સૌની વચ્ચે મહાનુભાવ ઉપસ્થિત છે ત્યારે વિનંતી કરું આજના અવસરે ઉપસ્થિત
એવા પરસોત્તમભાઈ સોલંકીને સૌ ધન્યવાદ સાથે આપણે ભગવાનને એના માટે કોઈ અધિકારી હોય, ડિપાર્ટમેન્ટ હોય.